શિયાળાની ઠંડી કે બદલતા વાતાવરણમાં શરીરને તાકાત આપે તેવો પરફેક્ટ માપ સાથે અને જરાય ચીકણો નહીં બને એટલો ટેસ્ટી આજે આપણા ઘઉંના લોટનો શીરો બનાવીશું. તો ઘઉંના લોટનો શીરો બનાવવા માટે એક વાસણની અંદર અડધો કપ જેટલું ઘી લીધેલું છે. મેલ્ટેડ તમે ઘી લેતા હોય તો પોણો કપ લેજો. ઘીને સરસ રીતે મેલ્ટ કરી લઈશું. હવે એક કપ જેટલો ઘઉંનો કરકરો દાણેદાર લોટ લઈશું, જે આપણે લાપસી અને લાડવા બનાવીએ છીએ ને એ જ લોટ લેવાનો છે. એનાથી શીરો ચીકણો નહીં થાય અને મસ્ત બનશે. હવે લોટને લો ગેસની ફ્લેમ પર બદામી કલરનો થાય ને ત્યાં સુધી શેકી લેવાનો છે. લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. લોટ શેકાતા આઠથી દસ મિનિટનો ટાઈમ લાગશે. હવે એક મોટી ચમચી જેટલી કિસમિસ એડ કરીશું. કિસમિસ ફૂલી જાય ને એટલે બે કપ જેટલું દૂધ એડ કરીશું. દૂધ થોડું ગરમ લેવાનું છે અને દૂધ એડ કરીને લો ગેસની ફ્લેમ પર મિક્સ કરતા રહીશું. હવે આપણે અડધો કપ જેટલી ખાંડ એડ કરીશું. ખાંડને થોડી થોડી કરીને એડ કરીશું, જેથી શીરો ચીકણો નહીં થાય, ખાંડનું પાણી નહીં બને અને શીરો મસ્ત બનશે. હવે સાઈડની કિનારીમાંથી બધેથી ઘી સરસ રીતે છૂટી ગયું છે, તો થોડી એવી બદામની કતરણ એડ કરીને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આપણો એકદમ સરસ એવો દાણેદાર મેલ્ટ એન્ડ માઉથ ઘઉંના લોટનો શીરો તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો. Thank you for watching.